જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. આજે ભાઈ ટ્રેક્ટર બેક્ટરોનું કામકાજ છે બંધ બધું, અને વરસાદ જેવું ભાઈ વાતાવરણ થઈ ગયું હતું. જોઈ લ્યો, જે આપણે જુવારના ડુંડા કાપ્યા એ કોથરા અંદર છે. અહીંયા મકાઈના પોટા ભરેલા વાં છે. એવું બધું ડખે સડી ગયું હતું વરસાદને કારણે. બાકી આપણી બધી ભેહું ગોરળ ખાતરનું કામકાજ થઈ ગયું ભાઈ. બેગદીમાં જે એક ખેતરમાં આપણે સાહ નાખી લીધા, બે ખેતરમાં ત્યાં ખાતરે ભરી લેવું. અને અહીંયા આમ ભાઈ અત્યારે હવે એક ભેંસ છે. આ આપણે ભાઈ પેલું વેતર જે વ્યાણું હતું એ પાડી જોઈ લ્યો કેમ છે. બાકી મેન ભાઈ આજે આપણે વિડીયોમાં વાત કરવાની છે કે ખેતરમાં ભાઈ રોટાવેટરથી જુવારવાળામાં હાંકીએ તો આપણે શું ફાયદો થાય. બાકી બધા વાહનો ટ્રેક્ટરો બધું અહીં પડ્યું છે. ઓલી બાજુની અહીં ભેહું બધી અહીંયા જા ભાઈ વરસાદને અને ભાઈ આજે આવો ગરમી ઉકળાટ છે ખતરનાક આવો. મોબાઈલ ભાઈ ગરમ થઈ જાય વિડીયાની ક્લિપ લઈ લઈને એક મિનિટ, એકાદ મિનિટની, 2 મિનિટની.
ઘર ભેગું થાને ભાઈ.
તો થઈ જાય છે. હવે ભાઈ જો મેન આપણે વિડીયોની વાત કરવાની છે એ આમાં જોઈ લ્યો ભાઈ, આપણી ધ્રોઈ કોરાઈ ગઈ હતી નામી જોરદાર. હવે ભાઈ આને જો આપણે આ રીતના પંચિયા કે દાંતી કે હાકીને રાપ હાકી નાખી તો વીણવા પડે, નકર સુમાં આમાં હાથી હાંકવામાં નડે. એટલે પહેલાં આપણે આને માર્યું રોટાવેટર. રોટાવેટરથી કઈ રીતના હાંકવાનું કે ભાઈ એટલું એટલું છે ને કરશું, કરચા નીચેથી 2-2 ઇંચ જેટલું બેહાડી દેવાનું અને કરશું બધું છે ને કપાતું જાય ને એ રીતના હાંકવાનું છે. જો આમાં બધી ધ્રોઈ કોરાઈ ગઈ હતી જોરદાર અને આ કરસા નડે બહુ જોર બહુ, કેમ કે હાથીમાં ભરાઈ જાય ને એટલે હાથી હરખું હાલવા ના દે. પણ આપણે આનો એક જુગાડ કરી નાખ્યો છે. જુગાડની વાત કરી તો ભાઈ આને છે ને પહેલાં રોટાવેટર માર્યું અને રોટાવેટર ભાઈ હાવ એવું નંબર એક જાલીને મારી જ દેવાનું, એમ નહીં મીડિયમ મીડિયમ મારવાનું, હાવ ખાલી છે ને આની કટિંગ થઈ જાય ને એ રીતનું. અને જમીન આપણી સારી એવી ફાટી ગઈ છે એટલે જોરદાર રોટાવેટર બેસીએ નહીં, માપે માપે બેસીએ. એટલે રોટાવેટર મારી દેવું કટિંગ કરીને પછી આમાં જે આપણે ખેતી કરવાની છે ને એ કરશું. તે બધું રોટાવેટર બોટાવેટર ભાઈ થોડીક વારમાં આવીએ પછી તમને બતાવીશ કઈ રીતનું કટિંગ કરી નાખે. કટિંગ કરી નાખે પછી તમને બતાવું કે કઈ રીતનું કટિંગ કરીને તો આડે આપણે નડશે કે નહીં નડે કે શું થાય. એટલે એવું બધું કામકાજ આજે કરવાનું હોય. મેન વિડીયોનો આપણો રોટાવેટર વાળો હતો.
જમીનમાં શું ફાયદો થાય ગુંદરી જીવારવાળા પડામાં રોટાવેટર રાખવાથી, અને તમારી મહેનત ઓછી થઈ જાય. નકર ભાઈ આમાં હે ને આ 3-4 વીઘાની ગુંદરી છે, ખર્ચા વીણતા 3-4 દિવસ થઈ જાય ખોટે ખોટા વીણવા. અને આ ખાતર તરીકે ઉપયોગ પણ થઈ જાય. જોઈ લ્યો ભાઈ કેરીયું કેમ છે, ખતરનાક છે ને, જોરદાર. હવે લુંબે ઝુંબે લીંબુ આવી ગયા, સિક્કુ આવી ગયા. તો ભાઈ મળી રોટાવેટર આવી જાય પછી. અને આપણે ભાઈ આમાં જો આમાં થોડુંક મારેલું હતું પહેલાં, આમાં તમને કંઈ કરશું નહીં દેખાય, દેખાતું અહીંયા ને એ કરશું એ નોર્મલ એ હાથીમાં નડે નહીં ને એવું. જો ભાઈ એટલે આ 2 ઇંચથી વધારે કરશું હોય ને એ કરશું તમને હાથીમાં નડે. 1 ઇંચ જેવું હોય ને તો રાપમાંથી નીકળી જાય, ઉપરથી કે નીચેથી કડકી જાય. ઉપરથી તો જો કે ગમે એવડું કડકી જાય, પણ નીચે ભરાઈ જાય ને તો બહુ નડે. તો ભાઈ રોટાવેટર મારી લઉં, કઈ રીતના હાલે પછી તમને બતાવીશ. તો કન્ટિન્યુ બન્યા રહેજો વિડીયોમાં. કાલે ભાઈ રોટાવેટર હાંકી લીધું અને વરસાદે આવી ગયો. જો આ બધું ટ્રેક્ટરના શીલા દેખાતા છે જોરદાર. ભાઈ રાતે વરસાદ પડી ગયો, ઠીક ઠીક થોડું ઘણું ખેતર પડેલું ને એવું થયું. હવે ભાઈ વળી પાછું ખેડવાની થોડીક મજા આવી. અને ભાઈ કટિંગ જો આ રીતનું કટિંગ કરી નાખે બધું. રોટાવેટરનો ભાઈ આ ફાયદો જો, આ બધું કરશું ને ઉપર આવી જાય, રાપ હાલશે ને એટલે ટોટલી ખર્ચું આપણે કરસામાં હે ને ધૂળ ના સોઈટી રહીએ. આ તો આપણે આમાં વરસાદ થઈ ગયો, આ બધું કરશું માથે હતું. આમાં પાછી રાપ હાંકી નાખી હોય ને પંચી કે દાંતી કે જે હાંકવું હોય હાંકીને પછી રાપ હાંકી નાખી હોય એટલે કરસા બધા માથે આવી જતા. અને અથવા તો માથે ના હોત તો ઝીણું કટિંગ થઈ ગયું હતું, એટલે કંઈ પ્રોબ્લેમ પણ થાત નહીં. વરસાદ ભાઈ બહુ સારામાં સારો થઈ ગયો ને પાછો અત્યારે ચાલુ થઈ ગયો છે ગાજવાનું અને પવનની સ્પીડમાં વધારો થઈ ગયો. ને મકાઈ જો ભાઈ કેવી બધી ઊંચી હતી અહીં કાકાની આપણી પાડી નાખી. અને ભાઈ આપણો ડૂસો હજી ઢાંકવાનો બાકી છે, ઢાંક્યો નહોતો આપણે. અને અહીંયા ભાઈ જોઈ લો ચાહમાં પાણી ભરાઈ ગયા હતા. આ આપણે ખાલી ટેસ્ટિંગ પૂરતા ચાહ નાખવા જતા હોય ને તો ખાલી પંચિયા સેટિંગ કરવા માટે ઉથલ મારી હોય. ને ભાઈ આંબાને દીધું છે એક ગુણી આખી આપણે કોથરાની ગુણી હોય ને ખોળનો કોથરો આખે આખી પાડી નાખી. આંબામાં બહુ નુકસાની, આપણા આંબામાં બહુ જોરદાર નુકસાની આવી ગઈ છે. ઉપર તો ડાય તૂટેલી છે, ડૂસો પલાળી દીધો. ડૂસાને તો જો કે બહુ ખાસ વાંધો ન થયો, થોડો ઘણો કદાચ પલ્લો હોય, નથી વાંધો. જો ડૂસો તો લીલો હે, હા ડાયરું ફાડી નાખ્યું છે અહીંથી ને પડ્યું નીચે. અને ભાઈ એક કોથરો એક કેરિયું આજે ભાઈ તૂટી ગયું.
બાકી ભાઈ બધું કામકાજ આજનું ચાલુ છે અહીંયા. લાઇટે ભાઈ રાતની ગઈ, કુંડી બુંડી ભરી લીધી આપણે. બાકી ભેહું મજા આવી ગઈ હતી રાતે જોરદારની. ટ્રેક્ટરમાં જો ટાયરમાં ગારો છૂટ્યો એવું હતું. ટ્રેક્ટર બેક્ટર ભાઈ બધું પલાળી દીધું, એટલે સાફ કરી દીધા હતા. લીલાડો મકાઈ પોટા બોટા બધું પલાળી દીધું. અહીંની ભરેલા હતા રાતે, પછી ફેરવા નહીં, હવે બધો વાંધો નથી આવ્યો. આપણા ટ્રેક્ટરની સીટમાંથી ભાઈ જે ગાડલી હતી ને એ પલાળી દીધી. બહુ અહીં હુકવેલી હતી, હુકાઈ ગઈ છે, હવે વાંધો નથી, તોય પલાળી જ દીધી. હજી ભાઈ હુકાવા દે હું. અને પાછો ભાઈ ગાજવો ચાલુ થયો છે જે આ બાજુ. કેમ છે બાકી વાતાવરણ? ભાઈ રોટાવેટરનું ખાસ મેં એટલે કીધું હતું કે ભાઈ ઘણા અહીંયા કરછા અને જુવારવાળામાં વીણતા હોય, આપણે વીણવા નહીં પડે એવું થઈ જાય. કેમ કે કટિંગ સારું એવું થઈ ગયું, રોટાવેટર વરસાદ આવ્યા પહેલાં હાલી ગયું અને જમીન કડક થઈ ગઈ હતી એટલે તોડી નાખ્યા છે કરસા. હવે પંચિયાને હું બે બે વાર આડાનું ઊભા હાંકી નાખ્યું, રાપ હાંકી નાખ્યું, હમર હાંકી નાખ્યું, સાહ નાખીને ખાતર ભરી દેવું, પાછો હમર મારી દેવું, એટલે કેટલાય ઘણા ભૂહાઈને તૂટી ફૂટી જાય. એવું બધું કામકાજ કર્યું આજે. હવે પંચિયા ભાઈ એક બે પાંચ દી જારવું જોઈએ. જો આજે જ વરસાદ આવ્યો તો વળી વધારે જારવું જોઈએ. અને આમ વાતાવરણ થતું જ આવે છે વરસાદનું, જોઈ લ્યો.
અરે કહેના ક્યા ચાહતે હો?
અને આંબાના જ ભાઈ આવો પથ્થારી ફેરવી દીધી હો. આંબાના બગીચાવાળાઓને તો જોરદાર નુકસાની. તો ભાઈ આ વિડીયો કેવો લાગ્યો? સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.